વિદ્યાર્થી મિત્રો, થોડાક વિદ્યાર્થીઓએ એવી વિનંતી કરેલી કે અમને સમાજ ભાષા વિજ્ઞાન અને શૈલી વિજ્ઞાન ભણાવો. હકીકતે સમાજ ભાષા વિજ્ઞાન હું પણ નથી ભણી, નહોતી ભણી. અમે ભણતા ત્યારે એવો વિષય નહોતો. પણ હર્ષવદન ત્રિવેદી એ આપણા પંડિત યુગના હોય એવા વિવેચક છે. એના ઘણા બધા લેખનું મેં તમને રેકોર્ડિંગ કરી આપ્યું છે. ફૂકો હોય કે પછી રોલા બાર્થ હોય, એટલે તમે એના નામથી પરિચિત છો. સમાજ ભાષા વિજ્ઞાન વિશે હું જે વાત કરીશ એ હર્ષવદન ત્રિવેદીના લેખને આધારે કરીશ. એટલું ખાલી પહેલાં મેં સમજી લીધું છે એટલે હું તમને સમજાવી શકીશ, પણ આ હર્ષભાઈને ક્રેડિટ જાય, મને નહીં. સમાજ ભાષા વિજ્ઞાન તો પહેલાં તો ભાષા અને સમાજ એ બે એક બે સાથે સંકળાયેલા છે, આપણે સૌ જાણીએ છીએ. મને ને તમને જે ભાષા મળે છે એ આપણા સમાજ પાસેથી મળે છે, એ આપણે જાણીએ છીએ. આપણો જન્મ ધારો કે ઇંગ્લેન્ડમાં થયો હોય ને ઘરમાં બધા અંગ્રેજી જ બોલતા હોય તો તમે અંગ્રેજી શીખવાના છો, ગુજરાતી નથી શીખવાના, કારણ કે ભાષા આપણને આપણો સમાજ હંમેશા આપે છે. ભાષાકીય વ્યવહાર એ મનુષ્યના સમગ્ર સામાજિક વ્યવહારનો એક હિસ્સો છે. કોઈ ભાષાની લિપિ, વ્યાકરણ, શબ્દભંડોળ વગેરેની જાણકારી મેળવી લેવાથી વાત પૂરી નથી થઈ જતી. આ જ્ઞાનને જે તે સમાજના સંદર્ભમાં કેવી રીતે પ્રયોજવું એ જાણવું જરૂરી છે. જેવી રીતે ભાષાના વ્યાકરણના જ્ઞાન વડે સંજ્ઞા, લિંગ, વચનનો ક્રિયારૂપ પર શો પ્રભાવ પડે એનો તમને તરત જ ખ્યાલ આવશે. દાખલા તરીકે, મગન આવ્યો હતો, રાધા આવી હતી, રાધા અને મગન આવ્યા હતા, ઉપર અનુસ્વાર આવશે. મગન અને છગન આવ્યા હતા તો અનુસ્વાર નહીં આવે. બધા નેતા આવ્યા હતા. એ જ રીતે તમે જુઓ, મામા આવ્યા હતા, મામી આવ્યા હતા, પણ ભાણેજ આવ્યો હતો. શેઠ આવ્યા હતા, પણ કામવાળી આવી હતી. આ આપણા રોજના પરિચયમાં આ ભાષાના ભેદ છે જ, આપણે જાણીએ છીએ. પટ્ટાવાળાને માટે આપણે તું કહીએ છીએ, પણ અધ્યાપકને આપણે તમે કહીએ છીએ. આ સામાજિક ભેદ છે. તમને ઉપર જે વાક્યો બોલી એમાં શેઠ, એના માટે આપણે આવ્યા હતા વાપર્યું, ભાણેજ આવ્યો હતો વાપર્યું, કામવાળી આવી હતી વાપર્યું. એટલે આ ક્રિયારૂપનો જે પ્રયોગ કર્યો એ સામાજિક સંદર્ભથી જ સમજી શકાય. આ પટ્ટાવાળો છે, આ કામવાળી છે, આ ભાણેજ છે, આ ભત્રીજો છે, આ શેઠ છે, આ અધ્યાપક છે. આ સામાજિક સંદર્ભ વગર તમારા ક્રિયારૂપ તમે નહીં વાપરો. તમે સર્વનામ સાથે કયું ક્રિયારૂપ હોય અને તમે સર્વનામ સાથે કયું ક્રિયારૂપ હોય અને તું સર્વનામ સાથે કયું ક્રિયારૂપ હોય એ વ્યાકરણના નિયમો દ્વારા જાણી શકાય. પણ તમે કયા સંજોગોમાં તમે કહેશો, તું કહેશો, એ તો તમે સામાજિક સંદર્ભના આધારે જ નક્કી કરો છો. આ તો ગુજરાતી ભાષાની વાત કરીએ છીએ આપણે. હિન્દી હશે તો તુમ, આપ, ક્યારે તમે આપ વાપરશો અને ક્યારે તમે તુમ વાપરશો એ પણ સામાજિક સંદર્ભના થી જ જાણી શકાય. આ ભાષાના વ્યવહારનું ક્ષેત્ર છે. સમાજ ભાષા વિજ્ઞાન ભાષાનું સમાજના સંદર્ભમાં અધ્યયન કરે છે. ફરી એકવાર, સમાજ ભાષા વિજ્ઞાન ભાષાનું સમાજના સંદર્ભમાં અધ્યયન કરે છે. મનુષ્ય જન્મ લેતાની સાથે જ દીકરો, ભાઈ, ભત્રીજો, મામો ઘણું બધું બની જાય છે. પરિવાર અને સમાજના અન્ય સભ્યો સાથેના તેના સંબંધનો પ્રભાવ એની ભાષા શીખવાની પ્રક્રિયા પર પડે છે. ભાષા શીખવી એટલે ભાષાને પ્રયોજતા શીખવી અને ભાષા પ્રયોગનું જ્ઞાન મેળવવું એટલે પોતાની આસપાસની સામાજિક વ્યવસ્થા સાથે અનુકૂલન સાધવું. જો 3-3.5 વર્ષનો બાળક એના મોટા ફોઈ હશે કે મોટા મામા હશે તો પણ ફટાક દઈને ગુસ્સે થાય તો તું કહી દેશે. એ હજુ સામાજિક સંદર્ભ જાણતું નથી. પણ મોટા લોકો એવું નહીં, એવી ભૂલ નહીં કરે. ભાષા સમાજની સંપ્રેષણ વ્યવસ્થા સમજવા માટે સમાજ ભાષા વૈજ્ઞાનિકોએ ભાષિક કોશ અને કોડ મેટ્રિક્સ CODE MATRIX ભાષિક કોષ અને કોડ મેટ્રિક્સ જેવી વિભાવનાઓ તથા કોડ મિક્સિંગ અને કોડ સ્વિચિંગ જેવી પ્રક્રિયાઓની વિચારણા કરી છે. જેને આપણે સામાન્ય કે સૈદ્ધાંતિક ભાષા વિજ્ઞાન કહીએ છીએ તે વાક્યને ભાષાનું મહત્ત્વનું એકમ ગણે છે, એ આપણે જાણીએ છીએ. શૈલી વિજ્ઞાન જેવા ક્ષેત્રોમાં ડિસ્કોર્સને, ડિસ્કોર્સ સંપ્રેષણ જેને કહે છે, ને મહત્ત્વ અપાય છે, પણ એના મૂળમાં વાક્યની જ સત્તા સ્વીકારાય છે. આથી ડિસ્કોર્સ સંજ્ઞાના ગુજરાતી પર્યાય ભાયણી સાહેબ વાક્યબંધ કે પ્રોક્તિ કહે છે, પણ સમાજ ભાષા વૈજ્ઞાનિકોએ સંપ્રેષણ વ્યાપારના મુખ્ય એકમ તરીકે સ્પીચ ઇવેન્ટ, સ્પીચ ઇવેન્ટ એટલે અત્યારે હું બોલી રહી છું, વાક ઘટના એને કહેવાય, સ્પીચ ઇવેન્ટ, વાક ઘટના. સમાજ ભાષા વિજ્ઞાનીઓએ સંપ્રેષણ વ્યાપારના મુખ્ય એકમ તરીકે સ્પીચ ઇવેન્ટ એટલે કે વાક ઘટનાને ગણાવી છે. ભાષા મૂળભૂત રીતે વિષમરૂપ એટલે હિટ્રોજનસ છે. આથી તેમાં વિકલ્પન એટલે કે વેરિએશન અને વિભેદન જોવા મળે. વિકલ્પન, જુદા જુદા વિકલ્પ, અને વિભેદન, જુદા જુદા ભેદ જોવા મળે. દરેક ભાષા ક્ષેત્રનો એક પોતીકો સમાજ હોય છે. મનુષ્ય પોતાના આ સમાજ દ્વારા ભાષા શીખે છે. મનુષ્ય સમાજ દ્વારા અને જે તે સમાજના પરિપ્રેક્ષમાં ભાષા શીખતો હોવાથી એની ભાષામાં પણ એનો સમાજ પ્રતિબિંબિત થતો હોય છે. મનુષ્ય ભાષાનો ઉપયોગ કેવી રીતે કરવો એ પોતાના સમાજમાં રહીને જ શીખતો હોવાથી સામાજિક સંદર્ભ વગરનું ભાષાનું અધ્યયન અધૂરું અને એકાંગી રહે છે. હકીકત તો એ છે કે મનુષ્યનો સામાજિક પ્રાણી હોવાનો સૌથી મોટો પુરાવો જ ભાષા છે. ભાષા એ કોઈ પણ સમાજના અસ્તિત્વની પહેલી શરત છે. તો આ ભાષા સમાજ વિજ્ઞાન, સમાજ ભાષા વિજ્ઞાન, સોરી, સમાજ ભાષા વિજ્ઞાન. સમાજ ભાષા વિજ્ઞાનના મુખ્ય ત્રણ અભિગમ છે. એક, ભાષાનું સામાજિક પાસું. બે, સમાજલક્ષી ભાષા વિજ્ઞાન અને ત્રણ, સમાજ વાસ્તવિક ભાષા વિજ્ઞાન. આ ત્રણ અભિગમ સમાજ ભાષા વિજ્ઞાનના મુખ્ય ત્રણ અભિગમ છે.
પહેલો અભિગમ, ભાષાનું સામાજિક પાસું. જે ફિશમન, ફિશમન અને ડેલ હાઇમ્સ, હા ઈ મ અર્ધો સ, જે ડોટ ફિશમન અને ડેલ હાઇમ્સના મત મુજબ ભાષા અને સમાજમાં નિરંતર આઘાત પ્રત્યાઘાત કે ક્રિયા પ્રતિક્રિયા થતી રહે છે. ભાષા અને સમાજની વચ્ચે નિરંતર આઘાત પ્રત્યાઘાત કે ક્રિયા પ્રતિક્રિયા થતી રહે છે. આના કારણે સમાજ અને ભાષા બંનેનો એકમેક પર પ્રભાવ પડે છે. આ જ કારણે કોણ, ક્યારે, કોને, ક્યાં બોલે છે એ અંગેના સામાજિક નિયમો જાણવા જરૂરી છે. બની શકે કે તમે કોઈકની હાજરીમાં એના માટે માનાર્થે વાત કરતા હો, પણ એ વ્યક્તિ ન હોય ત્યારે તમે એના માટે તું કહીને વાત કરતા હો. તો તમે ક્યાં બોલો છો, ક્યારે બોલો છો, કોને અને ક્યાં? એટલે ફરી એકવાર, આ જ કારણે કોણ, ક્યારે, કોને અને ક્યાં બોલે છે એ અંગેના સામાજિક નિયમો જાણવા જરૂરી છે. ડેલ હાઇમ્સની સંપ્રેષણ ક્ષમતા, સંપ્રેષણ ક્ષમતા એટલે કોમ્યુનિકેટિવ કોમ્પિટન્સ, કોમ્યુનિકેટિવ કોમ્પિટન્સ, સંપ્રેષણ ક્ષમતા. કમ્યુનિકેટ કરવું એટલે આપણે કોઈકને પહોંચાડી શકીએ છીએ. તો ડેલ હાઇમ્સની સંપ્રેષણ ક્ષમતા, કોમ્યુનિકેટિવ કોમ્પિટન્સની વિભાવના એક રીતે ચોમ્સ્કી ભાષા ક્ષમતાની, જે ચોમ્સ્કીની ભાષા ક્ષમતા એટલે કે લિંગ્વિસ્ટિક કોમ્પિટન્સ જે હતું, ચોમ્સ્કીએ ભાષા ક્ષમતાની જે વાત કરેલી એની જ વિભાવનાનો આ વિસ્તાર છે. ફરી એકવાર કહું, ડેલ હાઇમ્સની સંપ્રેષણ ક્ષમતાની વિભાવના એક રીતે ચોમ્સ્કીની ભાષા ક્ષમતાની વિભાવનાનો જ વિસ્તાર છે. સમાજ ભાષા વિજ્ઞાનના ક્ષેત્ર અંગે આ શાખા એવું માને છે કે ભાષામાં માત્ર ભાષિક સંરચના જ નહીં પણ સામાજિક સંરચના પણ પડેલી હોય છે, એમાં નિહિત હોય છે.
ઘણા વર્ષો સુધી ભાષા વિજ્ઞાનીઓએ માત્ર ભાષાના રૂપ એટલે કે ભાષિક સંરચના પર જ ધ્યાન આપ્યું હતું. ભાષાનું કાર્ય એટલે કે તેની સામાજિક સંરચનાનું પાસું વણખેડાયેલું કે અવગણાયેલું જ રહ્યું હતું. સમાજ ભાષા વિજ્ઞાનનું લક્ષ્ય ભાષાના આ પાસા પર ધ્યાન આપવાનું છે. આ શાખાના મત મુજબ સમાજ ભાષા વિજ્ઞાનનો સંબંધ ભાષાના સામાજિક પાસા સાથે જ છે, સંપૂર્ણ ભાષા સાથે નહીં. ફરી એકવાર, આ શાખાના મત મુજબ સમાજ ભાષા વિજ્ઞાનનો સંબંધ ભાષાના સામાજિક પાસા સાથે જ છે, સંપૂર્ણ ભાષા સાથે નહીં. આ શાખાના અભ્યાસ ક્ષેત્રમાં ભાષા આયોજન, આધુનિકીકરણ અને માનકીકરણ, માનક સ્ટાન્ડર્ડાઇઝેશન, માનકીકરણ સ્ટાન્ડર્ડાઇઝેશનનો ગુજરાતી શબ્દ છે. આપણે કોઈનું પણ માનક નક્કી કરીએ ને, સ્ટાન્ડર્ડાઇઝેશન. આ શાખાના અભ્યાસ ક્ષેત્રમાં ભાષા આયોજન, આધુનિકીકરણ, માનકીકરણ જેવા વિષયનો સમાવેશ થાય છે. આ પહેલો અભિગમ, ભાષાનું સામાજિક પાસું. બીજો અભિગમ, સમાજલક્ષી ભાષા વિજ્ઞાન, સોશિયલી કન્સ્ટિટ્યુટેડ લિંગ્વિસ્ટિક. અંગ્રેજી ન યાદ રહે તો કંઈ વાંધો નહીં. સમાજલક્ષી ભાષા વિજ્ઞાન, આ બીજો અભિગમ. ગમ્પર્ઝ, ગ આખો, મ અર્ધો, પ આખો, ઝ અને ઝ પર રેફ, ગમ્પર્ઝ અને ચાર્લ્સ ફર્ગ્યુસનના મત પ્રમાણે સામાજિક ભેદો અને ભાષા ભેદો બે અલગ અલગ વસ્તુઓ છે. તેમના મત અનુસાર ભાષાનું અસ્તિત્વ સમાજ થકી હોવાથી ભાષાના ભેદોનો આધાર સામાજિક ભેદ પર છે. વર્ણનાત્મક ભાષા વિજ્ઞાને ભાષિક સંકેત વિજ્ઞાનના સંદર્ભમાં ભાષાની વ્યાખ્યા ઘડવાનો પ્રયાસ કર્યો. કોણે? વર્ણનાત્મક ભાષા વિજ્ઞાને ભાષિક સંકેત વિજ્ઞાનના સંદર્ભમાં જે ભાષાની વ્યાખ્યા તમે ટીવાયમાં ભણો છો તે એ સંકેત વિજ્ઞાનના સંદર્ભમાં એ વ્યાખ્યા ઘડવાનો પ્રયાસ થયો, પરંતુ સમાજ ભાષા વિજ્ઞાન સામાજિક સંકેત વિજ્ઞાનના પરિપ્રેક્ષમાં ભાષાની વ્યાખ્યા ઘડવાનો પ્રયાસ કરે છે. ભાષિક સંરચના પર સામાજિક અંકુશ એટલો મોટો છે કે બંને વચ્ચેના આંતરસંબંધોને સહેલાઈથી અવગણી શકાય એમ નથી. આ બીજું. ત્રીજો અભિગમ, સમાજ વાસ્તવિક ભાષા વિજ્ઞાન. William Labovan, sorry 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 Labov, William Labov. William લબોવનનો આ અભિગમ સૈદ્ધાંતિક ભાષા વિજ્ઞાન માટે સૌથી મોટો પડકાર બની ગયો છે. લબોવ એવું માને છે કે ભાષા અને સમાજ એકબીજામાં એવી રીતે ભળી ગયા છે કે બંનેને અલગ પાડીને જોઈ શકાય નહીં. બીજા શબ્દોમાં કહીએ તો સામાજિક સંદર્ભ વિના ભાષાનું અધ્યયન શક્ય જ નથી. એટલે કે સંપૂર્ણ ભાષા વિજ્ઞાન સમાજ ભાષા વિજ્ઞાન છે અને સમાજના સંદર્ભમાં થતું ભાષા અધ્યયન જ વાસ્તવિક ભાષા વિજ્ઞાન છે. સોશ્યુરની સમકાલિક અને કાલક્રમિક, આપણે સોશ્યુર, મેં તમને કહેલું, તમે ગમે તે પશ્ચિમનું ભણ, તમને સોશ્યુર આવડવો એ અનિવાર્ય છે. સોશ્યુરની સમકાલિક અને કાલક્રમિક, સમકાલિક એટલે સિંક્રોનિક, કાલક્રમિક એટલે ડાયાક્રોનિક સંજ્ઞા જો ફરી સોશ્યુર સાંભળશો તો યાદ આવશે. સોશ્યુરની સમકાલિક અને કાલક્રમિક અધ્યયનની વિભાવનાઓ અંગે લબોવ કહે છે કે ભાષા નિરંતર ગતિશીલ અને પરિવર્તનશીલ છે, એમાં હંમેશા ફેરફારો થયા કરવાના. પરંતુ સૈદ્ધાંતિક ભાષા વિજ્ઞાન સમયના સોપાન પર એક બિંદુ નિશ્ચિત કરી ભાષાનો સમકાલિક અભ્યાસ કરે છે અને બે બિંદુ નક્કી કરીને ભાષાનો કાલક્રમિક કે ઐતિહાસિક અભ્યાસ કરે છે. આ પ્રયાસમાં આ અભિગમ ભાષાને સમયના વિશેષ બિંદુ પર સ્થિર અને ગતિવિહીન કરે છે. આથી ભાષાની ગતિશીલતા તરફ તે ઉદાસીન રહે છે. પરિવર્તન, ગતિ, વિકલ્પન વગેરે દ્વારા જ ભાષાની વ્યાખ્યા ઘડી શકાય. ભાષામાં વિકલ્પો એટલી હદે હોય કે એક જ વ્યક્તિની ભાષામાં પણ તમને વિકલ્પ જોવા મળે.
હું બાકીની વાત કરીશ, પણ હું માનું છું પરીક્ષા માટે તમને આટલું પૂરતું થાય. આને સમજાવવા માટે હું એક બીજો વિડીયો આના પછી બનાવું છું, જે તમને જેને વધારે રસ હોય, માત્ર પરીક્ષા પૂરતો ના હોય, તે સમજવા માટે સાંભળજો.